નજર કોને કોને લાગે, નજર કેવી લાગે? મિત્રો, આપણે ઘણી વખત નાનું છોકરું રમતું હોય અને અચાનક તે રડવા લાગે, અચાનક તે બીમાર પડી જાય અને બહુ રડતું હોય, એને પોતાને પણ સહન ન થતું હોય એવું બાળક રડતું હોય ત્યારે આપણે એને ખોળામાં રમાડીએ તો પણ રોવે. એ બાળકને આપણે દવા કરાવીએ તો પણ તે રડી જાય છે. એવામાં આપણને ઘણી વખત સાંભળ્યું છે કે આપણા ઘરના લોકો એમ કહે છે કે બાળકને નજર લાગી હશે, એટલે આપણે નજર દોષ લાગી શકે છે. એટલે આપણા ઘરડા એમ કે એને આ કરો એટલે મટી જાય. એટલે મિત્રો, નજર છે ને આપણા ઘરની જે ખુશી હોય એના ઉપર પણ લાગે. આપણો જે ધંધો સારો ચાલતો હોય તો પણ કોઈની ખરાબ નજર લાગે. પછી કોઈ આપણા ઘરમાં કોઈ સારું પ્રગતિ કરતા હોય અને આપણા ઘરની કોઈનાથી કોઈ દેખ્યું ના જાય તો પણ આપણા ઉપર નજર લાગી શકે છે. સ્ત્રી ઉપર, પુરુષો ઉપર, બાળકો ઉપર, તમારા જો કોઈ ઢોર ઢાંખર હોય તો એમના ઉપર પણ આ નજર લાગી શકે છે. જેઓના ધંધા ઉપર નજર લાગતી હોય એમનો ધંધો હાવ ઠપ થઈ જાય છે અને પોતે લેણાદાર બની જાય છે, જો કોઈની ખરાબ નજર લાગી હોય તો. બીજું કે કોઈને ઘરની ખુશી ઉપર જો નજર લાગી હોય ને તો એ ઘરમાં કંકાસ, ઝઘડા બધું થવા લાગે છે અને ઘરની ખુશી છીનવાઈ જાય છે. તમે ઘણી વખત મિત્રો જોયું હશે કે કોઈની દુકાન આગળ તમે લીંબુ મરચાં બાંધેલા જોયા હશે, કોઈના ઘરના દરવાજા આગળ તમે લીંબુ મરચાં કે કોલસો બાંધેલો તમે જોયો હશે. કેમ કે નજર લાગી હોય. પણ એવું ના માનતા કે ફેશન હશે, પણ નજરના કારણે એ લોકોના ધંધા ઉપર, કોઈના ઘર ઉપર લીંબુ મરચાં બાંધેલા હોય છે. હવે મિત્રો જાણીએ કે નજર દોષ કઈ રીતે દૂર કરવો. નજર દોષ જો તમને કે કોઈ પણ વ્યક્તિને, એક બાળકને, પુરુષને કે સ્ત્રીને એક ધંધા ઉપર કે કોઈના ઘર ઉપર લાગેલ હોય તો મિત્રો સૌપ્રથમ તમારે લાલ જે મરચાં હોય ને એ લેવા અને જેને પણ નજર લાગી હોય એના ઉપર 7 વખત ફેરવીને એ મરચાંને, જે લાલ મરચાં હોય એ મરચાંને જે તમારે અગ્નિ કે જે સળગતું હોય ચૂલો, એમાં તમારે નાખી દેવાનો છે. તો આ પહેલો ઉપાય છે. બીજો ઉપાય મિત્રો એ છે કે જેને પણ નજર લાગી હોય તો એક લીંબુ લેવાનું છે અને લીંબુને 7 વખત ફેરવીને 4 રસ્તા ઉપર મૂકી દેવાનો છે. આ એક બીજો ઉપાય છે. મિત્રો, નજર ઉતારવાનો મંત્ર પણ છે, જે મંત્ર આ પ્રમાણે છે.
ડાબે હાથે રણ શીલ ભીલ વીર દ્રષ્ટિ બાંધુ, નદી બાંધુ, નાળા બાંધુ, કરણી કોટાલ બાંધુ, સાતો અગ્રા બાંધુ, ભેસાસુર બાંધુ, દો દંડી દુશ્મન કી નજર બાંધુ, ભૂત પ્રેત કી નજર બાંધુ, મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, ગુરુ મંત્ર ઈશ્વરો વાચા, સત્ય ગુરુ કા મંત્ર સાચા. હવે મિત્રો, આ મંત્ર તમારે સિદ્ધ કરવાનો છે. આ મંત્ર 108 વખત સિદ્ધ કરી તમે જો નવરાત્રિ હોય, કોઈ દેવ દિવાળી હોય, કાળી ચૌદશ હોય, હોળી હોય કે કોઈ એવો સારો તહેવાર હોય, એ દિવસે તમે આ મંત્ર સિદ્ધ કરી શકો છો. અને આ મંત્રને સિદ્ધ કરી અને તમે કોઈ પણ વ્યક્તિને નજર લાગી હોય તો તમે આ મંત્ર બોલીને ચૂલાની જે રાખ હોય, એટલે કે જે ભસ્મ હોય, એટલે કે આપણે ખેલી કહીએ તેને તમે આ મંત્ર બોલીને તે ચૂલાની જે ભસ્મ રાખ હોય એને અભિમંત્રિત કરી અને તે 7 વખત મંત્ર બોલવાનો છે. એક વખત મંત્ર બોલી અને તેના જેને પણ નજર લાગી હોય એના કપાળ ઉપર તિલક કરવાનો છે. બીજી વખત મંત્ર બોલી અને તેના તિલક કરવાનો છે. આમ 7 વખત કરવાથી તેની નજર દૂર થાય છે. હવે મિત્રો, બીજી વખત એવો ઉપાય થાય છે કે જેને પણ નજરનો દોરો બાંધવો હોય તો પણ તમે એક દોરો લેવાનો છે અને 7 વખત આ મંત્ર બોલી દોરાને એક ગાંઠ બાંધવાની, બીજો મંત્ર બોલી બીજી ગાંઠ બાંધવાની, એમ કરતાં કરતાં 7 ગાંઠ બાંધીને તે જેને પણ નજર લાગી હોય તો આ દોરો એને બાંધી દેવાનો છે. હવે મિત્રો, બીજો પ્રયોગ એવો છે કે આપણે ઘણી વખત ગામડાઓમાં કે શહેરોમાં કોઈ એવા લોકો હોય કે ઝાડુ નાખતા હોય, કોઈ સાવરણીથી નાખતા હોય, કોઈ પોતાના રૂમાલ એટલે કે ખેસિયાથી નાખતા હોય, કોઈ એવા ગામડામાં કોઈ માતાઓ હોય, કોઈ વડીલો હોય, કોઈ વૃદ્ધ હોય, એવા લોકો નજરને બાંધતા હોય છે. પહેલાં લોટો લે, લોટામાં પાણી ભરે અને એના ઉપર એક કાપડ બાંધી અને તે લોટાને ઊંધો લટકાવી દે છે, પણ અંદરથી પાણી ટીમ્પુય પડતું નથી, એટલે કે નજર લાગી હોય એવું સાબિત થાય છે. આવું નાના બાળકોમાં અને કોઈ સ્ત્રીઓમાં, કોઈ નવપરણિત જોડલું હોય અથવા કોઈ તમારા ઘરે ઢોર ઢાંખર કોઈ હોય, તમારા ઘરની ખુશી ઉપર કે તમારા ધંધા ઉપર નજર લાગી હોય તો આ ટોચકો અચૂક કરવાથી તમને ચોક્કસ ફાયદો થાય છે. મિત્રો, આ સિવાય ઘણા બધા નાના નાના ટચોકલાઓ છે, ઘણા બધા ઉપાયો છે, જેને જે ઉપાય યોગ્ય લાગે એક પણ કરીને નજર ઉતારી શકે છે. ઘણી વખત મિત્રો, આપણે આપણા ગુરુજન પાસે જઈએ છીએ, કોઈ આપણે ભુવા ભક્ત જોડે જઈએ છીએ, કોઈ આપણા વડીલ જોડે જઈએ છીએ, તો તે આપણને નજર ઉતારવાનો ઉપાય જણાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જણાવવા વિનંતી. જય ગુરુદેવ, જય માતાજી.